ટીંબી ગામ નજીક પુલ માર્ચ મહિનાથી ખાડા અંગે તંત્રને રજૂઆત, પણ પરિણામ શૂન્ય. amreli babra હાઈવે ઉપર ટીંબા ગામ નજીક પુલ પર છેલ્લા આઠ દસ માર્ચથી મોટા ખાડા જોવા મળી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. નેતાઓ અને અધિકારીઓ કોઈ ગંભીર અકસ્માત થાય પછી દોડતા થાય તેવી રાહ જોઈ રહ્યા હોય તેવું નજરે ચડે અને ચોકે ચર્ચાઈ રહ્યું છે. તાત્કાલિકના ધોરણે આ ખાડા પુરાય તેવી માંગ જસવંતગઢ સામાજિક કાર્યકર અશોકભાઈ માંગરોળિયા દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે.
અશોક માંગરોળિયા, જસવંતગઢ. મારે વાત વિષય amreli babra રોડ ઉપર જસવંતગઢની નજીક આવેલ રઢિયાળી બ્રિજ નામનો પુલ, જે હમણાં થોડા સમય પહેલા પૂર્ણ થયેલો હોય, જે હાલ પુલની અંદર મસ્ત મોટા ગાબડા પડી ગયા હોય, પુલ ઉપરથી ઉખડવાનો ચાલુ થઈ ગયો હોય, જેને અંદાજિત આઠ થી દસ માસના અવારનવાર અધિકારીઓને રજૂઆત કરેલી હોય છતાં પણ ધ્યાન આપતા નથી. આગામી દિવસોમાં ગંભીર દુર્ઘટના ઘટે ત્યારે આ તંત્ર જાગે એવી હાલની સ્થિતિ વર્તાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, પુલમાં મસ્ત મોટા ગાબડા હોય, જ્યારે વરસાદ પડે ત્યારે આવનાર વટેમાર્ગોને કે રાહદારીઓને ખબર ન હોય, એકલ દોકલ ટુ વ્હીલ વાળા બસનારાના વાહન એની અંદર ખાડામાં પડે છે અને ઓચિંતા અનબેલેન્સ થઈ જાય છે, જે અવારનવાર દુર્ઘટના સ્થળે ઘટવા પામે છે. અસ્તુ.